સુરતના મોટા વરાછા ખાતે બુટલેગર દ્વારા જાહેરમાં કેક કાપી ટ્રાફિકને અડચણરૂપ બની જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. જે વીડિયો વાયરલ થતા ઉત્રાણ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. ત્રણ શખ્સોને પકડી પાડી કાયદાનું ભાન કરાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આ ઉજવણીની રીલ પણ બનાવી હતી, જેમાં ના પુલિસ કા ડર હે ન કાનૂન કા ખૌફ જેવો ડાયલોગ પણ મૂકવામાં આવ્યો હતો.
સુરતમાં પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું બહાર પડાયું છે, જે અંતર્ગત જાહેરમાં જન્મદિવસ સહિતના કોઈ તાઇફા કરી શકાતા નથી. તેમ છતાં શહેરમાં અનેક વખત લોકો જાહેરમાં જન્મદિવસ મનાવી તાઇફાઓ અથવા વટ પાડવા માટે ઉજવણી કરતા હોય છે. ત્યારે સુરતના મોટા વરાછા વિસ્તારમાં બુટલેગર ધવલ રાઠોડે જાહેરમાં જન્મદિવસ ઉજવ્યો હતો. છરી વડે કેક કાપી, ફટાકડા ફોડીને જાહેરનામાનો ભંગ કર્યો હતો. રાત્રે કેક કાપી રસ્તો બ્લોક કરીને લોકોને બાનમાં લેવાનો પ્રયત્ન કર્યો હતો. જોકે આટલું ઓછું હોય તેમ એક રીલ પણ બનાવી હતી, જેમાં ન પુલિસ કા ડર હૈ ન કાનૂન કા ખૌફ જેવા ડાયલોગ પણ મૂકવામાં આવ્યો હતો, જે વીડિયો વાયરલ થયો હતો. અને જોકે ઉત્રાણ પોલીસ દ્વારા આ અંગે તાત્કાલિક કાર્યવાહી કરી હતી અને ત્રણ ઇસમોને પકડી પાડ્યા હતા. પોલીસે વિડીયોના આધારે બુટલેગર ધવલ રાઠોડની ધરપકડ કરી હતી. બુટલેગર ધવલે માફી પણ માંગી હતી. આ સાથે જ કહ્યું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. સાથે અન્ય બે શખ્સોને પણ પકડી પાડવામાં આવ્યા હતા. એટલે જ કહી શકાય કે કાયદાઓની ઉપર જઈને લોકો તાઇફાઓ કરતા હોય છે, જેને પોલીસ દ્વારા કડક હાથે કાર્યવાહી કરીને આવા તત્વો સામે લાલ આંખ કરવામાં આવી રહી છે.
તો આ હતા India news.